દીવની સાઉદવાડી ગ્રામ પંચાયત દ્વારા મહિલા સભાનું આયોજન કરવામાં આવ્યું. મહિલા સભા દરમિયાન ભારત સરકાર દ્વારા મહિલાઓ માટે આત્મનિર્ભર તથા મહિલા સશક્તિકરણ અંગે વિસ્તૃત માહિતી અપાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજરોજ સાઉદવાડી ગ્રામ પંચાયત દ્વારા ગામની મહિલા મંડળની બહેનો અને સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો સાથે મહિલા સભાનું આયોજન કરવામાં આવ્યું. સાઉદવાડી ગ્રામ પંચાયતના મંત્રી નરોત્તમભાઈ દ્વારા ઉપસ્થિત મહિલાઓને પ્રધાનમંત્રી ઉત્કર્ષ યોજના અંતર્ગત સિલાઈ મશીન તેમજ તાલીમ અંગે જાણકારી અપાઈ. સરપંચ શ્રીમતી કાંતાબેન મેઘજી દ્વારા ઉપસ્થિત મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે મહિલાઓને વર્મી કોમ્પોસ્ટ જે છાણમાંથી બનાવવામાં આવે છે તે અંગે જાણકારી આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જો ઓછી મહિલાઓ હોય તો તાલીમ માટે બીજા રાજ્યમાં મોકલવામાં આવશે અને જો મોટી સંખ્યામાં મહિલાઓ તાલીમ માટે તૈયાર થાય તો આપણા જ ગામમાં તાલીમનું આયોજન કરવામાં આવશે તે વિશે વિસ્તૃત માહિતી અપાઈ હતી. મહિલાઓને પ્રધાનમંત્રી ઉત્કર્ષ યોજના હેઠળ સિલાઈ મશીનની તાલીમ અંગે પણ જાણકારી અપાઈ. ત્યારબાદ ગૃહ ઉદ્યોગમાં બનાવવામાં આવેલી સામગ્રી કેવી રીતે વેચાણ કરવી તે અંગે પણ વિસ્તૃત માહિતી અપાઈ હતી. આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ, સભાસદો, સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આપણે પેલા એમ કહેતા કે વ્યાજે ત્રણ લેખે ને ચાર લેખે પૈસા ઉપર જવા પડે. હમણાં ગ્રુપ હોય તો એ ગ્રુપમાંથી પણ આપણને મદદ મળી શકે, આ લોન વિશે પણ આપણે મદદ મળી શકે, તો એમાં પણ આપણે બહેનોને તો ઘણો બધી ફાયદો છે, પણ મહેનત કરવી પડે. મહેનત
શું શું કરવું જોઈએ એના વિશે આપણે ચર્ચા કરી હતી, પરંતુ એના વિશે કોઈ આપણે ટ્રેનિંગનો પ્રોગ્રામ નથી કરવામાં આવેલો. તો સરપંચ અને પંચાયતના સાથી સભાસદોને હું વિનંતી કરીશ, તો જેટલા બહેનો વિધવા, ઓલ્ડ એજ કે ડિસેબલ પેન્શન જેનાઓને મળે
એટલે કે સરકાર, તો આપણે પણ એની અંદરમાં તો કે ભાગ લેવો જોઈએ. અને તે ટ્રેનિંગની અંદરમાં આપણે મહિલાઓને ઘણી બધી મીન્સ સિલાઈ મશીન છે, આવા ઘણા પ્રકારની ટ્રેનિંગો છે. ટ્રેનિંગથી મહિલાઓ છે તે શીખી શકે કે સિલાઈ આપણા પ્રત્યેકને આવડતી તો ન હોય, પણ તેની અંદરમાં ટ્રેનિંગ આપીને આપણે ઘર બેઠા પણ આપણે કાપડની સિલાઈ યા તે કંઈ પણ કપડાં છે તે આપણે બનાવી શકીએ, તેનાથી પણ આપણને આવક છે તે સારી એવી થઈ શકે છે.
ત્રીસ તારીખ સુધી લેવા.
પેન્શન આલે છે.
પછી બંધ થઈ જાય.
પેન્શન જેને આવે ને એને આજુબાજુ પણ કોઈ બાકી ન રહી જાવ, બધાને ત્રીસ તારીખ પહેલા કાગળિયા આપી દે તો જેથી પેન્શન એનું અટકે.
હા, કોઈને હવે બીજું બેનો કંઈ પ્રશ્ન હોય તો આપ કરવા માટે કરી અને અવારનવાર આજીવિકાસ જૂથને પ્રોત્સાહન આપી રહ્યા છે, તો એના વિશે આપણે વધારે વધારે ભાગ લેવો જોઈએ. એટલે તેમાં આપણે વર્ગી કમ્પોસ્ટનું જે કરીએ એ છાણમાંથી જે વર્ગી કમ્પોસ્ટ કરી અને એમાં અળસિયા નાખી અને જે ખાતર બને છે તે જે આપણે યુરિયાની ખાતર લઈએ છીએ એના કરતાં પણ સારામાં સારું બની શકે.
આજે અમારે સાઉદવાડી ગ્રામ પંચાયતે મહિલા સશક્તિકરણનો પ્રોગ્રામ હતો. આજે બધા બહેનોને બહોળી સંખ્યામાં બોલાવ્યા હતા, બધા બહેનો આવ્યા હતા. નરેન્દ્ર મોદી સાહેબે ઘણી બધી યોજના બહેનો માટે કાઢેલી છે. ઘણા બધી સ્કીમનો લાભ બહેનો લે છે. પણ મહિલાઓને બધી સમજાવવામાં આવ્યું, એનાને સ્કીમ વિશે લાભ કઈ રીતના લેવો, કઈ રીતના નહીં, સિલાઈ મશીન વિશે, પછી અગરબત્તી, કઈ ફૂલહાર, એનાને કોઈ પણ પેલામાંથી બેંકમાંથી લોન લેવા માટે બધી રીતે બહેનોને સમજાવ્યું અને બેન બહુ ખુશ પણ હતા અને આનો લાભ લે એવી અમે આશા રાખીએ બહેનો પાસે.
પંચાયતની અંદરમાં આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં વૃદ્ધ પેન્શન અને વિધવા પેન્શનની માહિતી આપવામાં આવી હતી અને જે કંઈ ડોક્યુમેન્ટ જે આપ લેવાના હતા તે બધા બહેનોને કહેવામાં આવ્યા હતા અને એ બધા બહેનો પણ ખુશ હતા એનો લાભ લેવા લેવા માટે કરીને. ભારત સરકારે જે પણ કંઈ યોજનાઓ આપી છે તે પણ મહિલાઓ માટે તે લેવા માટે આગ્રહ કરવામાં આવી છે. જય હિન્દ.